Finally guys. काफी तीखा, सच में गाइस बहुत तीखी है। चिप्स खाई थी ना, उसमें बोला तो जा रहा था, लेकिन इसमें तो। હાય વોટ્સઅપ ગાઈસ, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જઈશો. તો આજના બ્લોગની શરૂઆત આપણે દુકાનેથી કરીએ છીએ. તો અત્યારે I think time થઈ ગયો છે 11 જેવો, 11, 11:30 આપણે બ્લોગની શરૂઆત કરીએ છીએ. દુકાને છીએ અને આજે આપણો ખાસ મિત્ર એવો લઈએ. પહેલાં અવારનવાર તમે આ છોકરાને જોયો જ હશે, બહુ ફેમસ હસ્તી છે અને આપણા કસ્ટમર એ આવી ગયા છે. હવે એમાં પ્રોબ્લેમ એવો છે, આનું સોકેટ ક્યાંય જડતું નથી.
કેમ હાલે?
તો બહુ તપા કરી લીધી, મારામાં ટ્રાય કરી, બે સોકેટ બગાડ્યા પણ કાંઈ થયું નહીં.
નહીં થાય.
સોકેટ ક્યાંય નથી જડ્યું મને. આની હોલસેલ વાળા પાસે સોકેટ નથી. મેં સાફ કરી દીધું છે, થોડોક ચાર્જિંગમાં ફાયદો થઈ ગયા છે.
થઈ
હા, ના ચાર્જિંગ થાય, આમ ટૂંકમાં સાફ કરી દીધું. રેડી.
હા, તો જ કરજે નાને સાફ કરી દઉં.
બાકી હવે કાંઈ એટલું બધું વાંધો છે નહીં.
ત્યાં ચાર્જિંગ જોવા દે ને, થતું હોય તો મારે ક્યાંક જવું નહીં.
તો ચાર્જિંગ અહીંયા પડ્યું છે અને આપણો બ્લોગ અટાણે કન્ટિન્યુ ભરતભાઈ કરે ત્યાં સુધી તમે છે ને ઓલા રીતે પકડ, આમ પકડ. હા, હવે જો આમ આમ રાખ.
ત્યાં નીચે આવે પલંગમાં બરાબર સાફ કરી.
હવે બ્લોગ ચાલુ કર, બોલ કાંઈ
મારે નથી બોલવું. કામ છે.
કાંઈક બોલ.
તો એક વાયર સારું હોય તો વાયર દઈ દે.
એવું નથી, થોડુંક હલે તો ખરી સમજી લે. જો આ છે ને એક બાજુ લટકી થાય.
હા.
તો
દીપકભાઈ મટિયાણાથી આવી ગયા છે.
દીપકભાઈ મટિયાણાથી આવી ગયા. દીપક, કાંઈ કેવું તારે?
ના.
નહીં, એ બે શબ્દ કહી દે. તો અત્યારે આપણે એક ચેલેન્જ પૂરો કરી લીધો છે. તો આગળ ચેલેન્જ વિડીયો એડિટ કરીને આપણે આપણી ચેનલમાં મૂકવાનો છે. અને આ બ્લોગ તમને ઓલો એક દી પહેલાં મુકાઈ જશે, આ તમને બ્લોગ આજે મળે છે. તો ચેલેન્જ વિડીયો પણ શૂટ થઈને મુકાઈ ગયો છે. જોરદાર ચેલેન્જ વિડીયો.
તો ફાઇનલી મિત્રો, અત્યારે તમે ટાઈમ જોઈ લ્યો, સવારના વાગી ગયા છે 4. તમે ટાઈમ જોઈ લ્યો એકવાર, 4 વાગ્યા. ભાઈ ઉઠી ગયા છે. આપણે જો કે ભાઈ મારા લીધે ઉઠા, અટાણે ખતરનાક ચેલેન્જ લીધી. બસ બસ, ભાઈ નીંદરમાં છે અત્યારે, એટલે એનું હોવું છે. તો ખતરનાક એક ચેલેન્જ કરવા ગયા હતા આપણે. નોર્મલી એક રીતે જોઈએ તો બસ નોર્મલી જંગલ સર્વાઇવિંગ ચેલેન્જ જ કરવા ગયા હતા, પણ ત્યાં આપણે આવું થઈ જાય મને ખબર નહોતી. એ ક્લિપ હું તમને આજના વિડીયોમાં હું બતાવીશ. અત્યારે તમે આપણે આ ચેલેન્જ વિડીયોની ક્લિપ જોઈ લ્યો, મજા લ્યો. સારું, આપણે મળીએ નવા બ્લોગની અંદર. તો ભાઈ PRIYANSH, કહી દે એકવાર, ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી નાખો. તો આપણે મળીએ કાલના નવા બ્લોગમાં. જય હિન્દ, જય ભારત. તો ભાઈ કરશે બંધ.